ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. શું કેવું તમારું? સવાર સવારમાં તમારો ઉઠી ગયો. સામે કા વ્યૂ દેખ લો. કેટલા વાગ્યા દિખા દેતા હું આપકો. 7:55 થઈ છે. સવારમાં ઉઠીને હોય આપણે નાસ્તો કરવા જવાનું, તો ચલો જઈએ આપણે નાસ્તો કરવા. મસ્ત વ્યૂ છે અત્યારમાં. એમાં એવું છે, આજ પહેલો એક્સ્ટ્રા લેક્ચર છે સવાર સવારમાં 9થી 10, પછી સબમિશન છે, એટલે સવારમાં નાસ્તો કરવો પડે. તો ચલો જઈએ નાસ્તો કરવા. ગાઈજી, સવાર સવારમાં છે ટોસ અને ખારી અને ચા. ચાલો નાસ્તો કરી લઈએ. એકચ્યુઅલીમાં ગાઈજીસ, તમારા ભાઈને આવો બધો નાસ્તો નહીં મેળવે સવાર સવારમાં, સમજી ગયા? તમારા ભાઈને આમ પ્રીમિયમ નાસ્તો જોઈએ, પણ ચાલો કરી લેવાનો. શું કેવું તમારું? રેડી વાત? તો ગાઈજીસ, બેગ લઈને નીકળી ગયા છીએ આપણે. મારા વાળ હરખા કરતો કરતો, વાળનું બહુ ધ્યાન રાખવું પડે છે. આ જો અત્યારમાં રમતકારી છે, રમે તે ચડી ગયું છે. બાકી તો આમ સુરજ દાદા દેખાણા આજે. સૂરજ સૂરજ. ભાઈ, સિંગિંગ નથી આવડતું મને, નકર તો એમાં જ તમ તાર આપણે. બસ જો હાલો, હવે આપણે કોલેજ જાવી. પ્રેઝન્ટેશન છે અત્યારમાં તો એક એક્સ્ટ્રા ક્લાસ છે, એ ભરશું. પછી છે પ્રેઝન્ટેશન, સોરી પ્રેઝન્ટેશન ઓલું સબમિશન છે, એમાં આપણે બધું કમ્પ્લીટ છે. પછી લંચ પછી એક સબમિશન છે. આવું બધું હાલ્યા કરે, આપણે જવું પડે. તો ચલો, આ બધું કેટલા દીથા આમનો આમ છે ઝાડવા ને એવું બધું, એવું લાગે હવે સાફ સફાઈ કરે છે. કેટલા દિવસ થવું જ છે બધું, સાફ સફાઈ થતી લાગે એવું લાગે. તો ગાઈજીસ, કોલેજ પૂગી ગયો છે તમારો ભાઈ સવાર સવારમાં. જો પાંદડા તો આવી જ ગયેલા છે, મેં તમને કીધેલું ને, તમે જોઈ શકો છો રસ્તા પર આવું બધું છે. તો આપણે તો જઈએ કોલેજ, સોરી કોલેજ જ છું, અંદર જઈએ. મારા ભાઈ આમ કોન્ફિડન્સ કેવડો, સામેથી પ્રોફેસર આવેલા હતા ને તો વ્લોગ બનાવે. આવું છે, એ કોન્ફિડન્સ હોવો પડે બધી વાત હોય જ ને. કેન્ટીન એરિયા છે એમબીટી, અને આ છે ઓટો હોલ બેહવા માટે. આ બધા બે લેસન ને એવું લખતા હોય ને એવું બધું કરતા હોય. આપણે તો કઈ દિન બેઠા. તો ગાઈઝ, તમારો ભાઈ ક્લાસમાં આવી ગયો છે. સામે બીજા ક્લાસ છે અને આ છે તમારા ભાઈનો ક્લાસ. તો બેસી જઈએ, મેડમ મેડમ આવે, થોડુંક ઘણું ભણાવે, બાકી તો બસ જલસા.
લાઇટ કરના પડે, સેવ ઇલેક્ટ્રિસિટી, સેવ કરવાની. ગાઈજીસ, તમારા ભાઈ આ પીપીટી બનાવેલી જ છે. એ મેનેજમેન્ટનું નહીં કહેતો હું. Thank you. પછી એક આ કોડ છે, તમને બતાવું. ખુલ જા. આવડો મોટો કોડ છે. ક્યાં ગયો? 100 ને કેટલા લીટીનો છે? 157. અને આવી રીતના રન કરાવવાનો એટલે આવી જાય. બસ, આવી રીતના પ્રેઝન્ટ કરવાનું હોય. તમારો ભાઈ લેક્ચર ભરતો હતો, તમારા ભાઈને મોકલી દીધો ફોટા પાડવા. કોકના ફોટા પાડવા જવાના છે ક્લાસમાં નીચે. એને ફોટો શૂટિંગ માટે મોકલો છે મેડમે. એટલે રેન્ડમલી પૂછ્યું હતું કોને જવું છે, એટલે તમારા ભાઈએ જરીક હાથ ઊંચો કરી દીધો હતો. કોઈ ન જાવ પછી મારે જ કંઈક તો કરવું. આ બધા આવવાના છે સર ને એ બધા, એટલે કરવાનું છે એનું.
तो आपके जो ये एजेस हैं, these are the smallest feature in the image. जो आपकी इनिशियल कॉन्वोल्यूशन लेयर्स होंगे वो उसको एक्सट्रैक्ट करने की कोशिश करेंगे। अगर मेरे फेस को then we can say it's zero, otherwise x. ये that is the formula of the ReLU. थोड़ा सा अभी मैं
તો મિત્રો, વિડીયોગ્રાફી થઈ ગઈ છે. હજી 1 વાગે જવાનું છે. મેં તમને ક્લિપો બતાવી, સાહેબોને સમજાવે એવા. હવે હું એ કાંઈ મને કાંઈ ખબર નહોતી. આપણે ખાલી ફોટા પાડવા ગયા હતા. હજી 1 વાગે જવાનું છે, પ્રિન્સિપલ મેડમ આવવાના છે. એટલે પ્રેઝન્ટેશન હતું, અત્યારે બી થઈ ગયું છે, સારું આપ્યું એમ. ભેગું હતું બધા, એટલે બે જણા વચ્ચે પીડીએફ બનાવી હતી એવડી. અને હવે આપણે જવાનું છે. આમાં સાઇન થઈ ગઈ છે, આનું અત્યારે સબમિશન છે. આનું સબમિશન કરાવી નાખીએ. આમાં જ કાંઈ હવે કાંઈ પૂછવા પૂછવા નથી, બધું ડન છે આપણું. એટલે હવે જોવી, પ્રેઝન્ટેશન એ સારું ગયું થોડું. બધાને તો બહુ અલગ અલગ બધું હોય. તો ચલો હવે જોઈએ.
गाइस, इस अभी का कैरियर खत्म हो गया है, देख सकते हो बहुत लिख रहा है कब का। वो हिंदी भाषी है इसलिए मैं हिंदी में बोल रहा हूँ।
અહીંથી આટા મારવી હવારે. હજી કાંઈ ભેગું થઈ ગયું હવે તો ખાલી આ એક સિગ્નેચર થાય એટલે પૂરું. પછી ભાગવાનું, પછી પેલું વાર ખતમ. તો ગાઈજીસ, આજે ખબર પડી છે કે અમારી કોલેજમાં વાઈફાઈ પણ છે. જો તમને બતાવું, મને આજે ખબર પડી, પેલું સેમ પતી ગયું ને ત્યારે, કે અમારી કોલેજમાં વાઈફાઈ છે. જુઓ તમે ખાલી, એવું નહીં આવે બી છે. જુઓ તમને બતાવું, યુટ્યુબ ખોલીને. જો પેલું સેમ પીતું પછી ખબર પડી વાઈફાઈ આવું છે. એક ખાલી આ સિગ્નેચર કરાવવાનું છે, ખાલી એક આયા એ સિગ્નેચર હાટુથી હું કલાકથી ઊભો હોઉં.
હજી ખબર નહીં કેટલો ઘણી મને ઊભો રાખે સાહેબ સિગ્નેચર કરવા. અંદર સાહેબ એનું કામ કરે, મને કે બહાર ઊભો રહે, આવું છે. બાકી બધું કમ્પ્લીટ છે. હજી આવું છે, એક સાઈન કરાવી તો કે હજી એક મેડમની કરાવી દે, કેમ કે આ ફાઇલ છે ને સરે લે મેડમ લે, એટલે બેયની કરાવવાની કીધી. એટલે હવે મેડમને ગોતવાની. સરે તો માંડ માંડ કરી કલાક ઊભો રાખી. જોઈએ હવે. ખબર હતી મેડમ ક્યાં બેઠી છે, તો એણે મને ફોનમાં ન કીધું. અત્યારે એની હારે લઈ જાય, એની ફાઇલ ચેક થઈ ગઈ ને એટલે હવે લિફ્ટમાં બેસી ગયા. હવે જાવી મેડમ પાસે, પછી એ કંઈક કહે બે શબ્દ, એનું છેલ્લું છે હવે પછી પૂરું આવો રહો. તો ગાઈજીસ આપણે સાઈન કરાવી દીધી છે. હવે આપણે જવાનું છે ફોટો શૂટિંગ માટે.
Okay, okay.
So one of the title is proposed by our faculty member from IT department.
Okay, great. <clears throat> I can work.
You can work? Okay, તો એમને Pritesh.
Yeah, I can work.
જો ગાઈજીસ કેટલું બધું કરવું પડે ફોટો હાટું. ફોટા પાડવાના એ આઈફોનમાં પાડું, આઈફોનમાં પાછા આમાં લઉં ને પછી આમાં હું પાછા ડોક્યુમેન્ટ કરું. બોલો કેટલું મારું આવું છે, બધું કરવું પડે. હું કામ કરું છું એ હું તમને પછી કહી. ગાઈજીસ અત્યારે ફૂલ જોરો શોરોમાં સબમિશન બધાયનું હાલે. આપણે તો પતી ગયું, આપણે તો શૂટિંગમાં ગયા હતા, શૂટિંગ પતી ગયું હતું, આપણે ફોટા સબમિટ કરી દીધા, બધું કમ્પ્લીટ થઈ ગયું. પણ અત્યારે જે ઓલો હું એકવાર 5 મિનિટ વધુ, અડધી કલાક વધુ બેઠો હતો ને, ઈ સર પાસે અત્યારે બધા ફાઇલો ચેક કરાવે. એ સરનું મેં નહોતું કીધું, એટલું એટલું ચેક કરાવે, ચેક કરીને આપે. અત્યારે એ બધા જો ને એટલું એટલું કરે છે બધા. આપણે તો થઈ ગયું, આપણે ખાલી સાઇન બાકી હતી, થઈ ગઈ, બધું કમ્પ્લીટ. હવે ડાયરેક્ટ એક્ઝામ દેવા આવવાની છે. હજી હોલ ટિકિટ લેવા આવવાનું થાય તો પછી કંઈ ખબર નહીં હવે જેમ હોય એમ. તો ચલો જઈએ. આપણો દિવસ આવો રહ્યો, કોલેજમાં બધું આવું આવું થયું હતું. પણ હવે કાલથી વ્લોગ આવે તો 2 દિવસના ભેગા આવશે, તો કાંઈ ખબર નહીં આવે કે ન આવે. એ સવારે ઉઠું પછી ખબર પડે, કેમ કે કાલથી હવે વાંચવાનું ચાલુ કરવાનું છે તમારા ભાઈને, કેમ કે એક્ઝામ આવી ગઈ છે. એટલે આવું બધું ચાલશે. આજે તો બહુ સારું રહ્યું. સારું રહે જ ને યાર, ડેઈલી કોલેજ આવી બધું પતાવી નાખ્યું આપણે, એટલે સારું રહે, બાકી ન રહે. અત્યારે બધા હજી બધા લબડે છે સાહેબો પાસે, સાઈન કરાવો સાઈન, સમજાણું? આવું છે. તો ત્યાં લગી વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા જાઓ, શેર કરતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીએ નવા વ્લોગમાં, ત્યાં લગી બધાને રામે રામ. ફટાફટ 1000 સબસ્ક્રાઈબર પૂરા કરજો. હાલો.